ઉમરેઠ તાલુકાના જાખલા ગામના રહીશોએ PNG news પ્રતિનિધીને મોબાઈલ સંપર્ક કરી બોલાવીને પોતાની વ્યથા મીડિયા સમક્ષ મૂકી. ગામના રહીશો મીડિયા દ્વારા પોતાની વાત અને તકલીફ સ્થાનિક તંત્ર સુધી પહોંચાડવા માંગે છે અને તેની સાથે તંત્ર જોડે તકલીફોના સમાધાનની અપેક્ષા રાખી રહ્યા છે. વર્ષોથી માંગણી અને રજૂઆતો કરવા છતાં નથી રોડ બની રહ્યા, નથી નાળા સાફ થઈ રહ્યા. પશુપાલકોએ માટીના કાદવ અને ભરાયેલ પાણીમાં થઈને રોજ ભેંસ દોવા જવાની ફરજ પડી રહી છે. શાળામાં ભણતા નાના બાળકોને કાદવ અને ગંદકીવાળા રાષ્ટ્રથી શાળાએથી આવવું જવું પડે છે. જાખલા ગામમાં સતત 12 વર્ષથી એટલે 3 ટર્મથી વર્તમાન સરપંચ હોવા છતાં તેઓ પક્ષપાત ભર્યો વહીવટ કરી અમુક વિસ્તારમાં કોઈ જ સુવિધા નહીં કરતા હોવાની સ્થાનિકોની ફરિયાદ.
જો આ જ પરિસ્થિતિ છે, અમે ગાયો દોવા જઈએ છીએ, આવતો જતો આગળ તો વળી આનાથી ઓર પરિસ્થિતિ છે. આટલું આટલું પાણી છે, અમે કેવી રીતના દોવા જઈએ છીએ અમે જ જાણીએ છીએ. છોકરા નિશાળે જાય છે, એમને પણ ઘણી તકલીફ પડે છે અને પાણી કેટલું ભરેલું છે અને કોલેરા ફાટી નીકળ્યા છે. અત્યારે અમારે અહીં કશું થાય એની જવાબદારી કોણ લેશે?
એટલે આખા ગામમાં આવો જ રસ્તો છે ને આવી જ તકલીફો?
આ જ રસ્તો છે, આ જ
આ જ પરિસ્થિતિ. અમારે ખેતરમાં જવું હોય ત્યાં અમારી ગાયો છે, દૂધ લઈને આવું છે.
નરીમાં આ જ આગળ જઈએ તો એનાથી વધારે ટીચર છે.
અમારા અમૂલની વિઝિટો બોલાવવાની હોય છે તો વિઝિટોના ડોક્ટર રસ્તેથી કોઈ ગાડી આવી શકતી નથી. રાત્રે 12-12 વાગે, 1-1 વાગ્યા લગીને રાત્રે અમારે માથે પેટીઓ લઈને જવું પડે છે.
અચ્છા
અને છોકરાઓને જવા માટે, ભણવા માટે આ જ રસ્તાનો સામનો કરવો પડે છે.
અચ્છા, એટલે આવા જ રસ્તામાંથી ભરેલા પાણીથી જ બાળકો, વિદ્યાર્થીઓ આવે છે અને જાય છે.
જાય છે, હા. અને અમારા સવારે 5-5 વાગે ગાડીઓ આવે છે, અમારે જાતે ઉઠીને એમને ખભે કે બેસાડીને એમને ગમે તે રીતે મૂકવા જવું પડે છે.
બોલ.
બરાબર બરાબર.
અને કોઈ પણ રસ્તાનું આજ નિરાકરણ થતું નહીં. 15 વર્ષથી સરપંચ, 12.5 વર્ષથી છે, આ ત્રીજી ટર્મમાં સરપંચ આવેલા છે. અમે લગભગ છેલ્લા 10 વર્ષથી અમને કરીએ છીએ આર્ગ્યુમેન્ટ, પણ સરપંચ તેડિયા અવાજે કે તો એનથી ગરમીથી જ અમને જવાબ આપે છે કે જે થાય તમે તમારી રીતે કરી લેજો, અમારે કાંઈ કશું જોવાનું નહીં એમ.
અચ્છા, એવી રીતે વાત કરે.
હા, કોઈ વર્તન એમનું કોઈ સારું જ નહીં. અમે ગમે એવી વાત કરીએ છીએ તો તમે તમારી રીતે જે થાય કરી લેજો એવું કહે છે.
બરાબર બરાબર.
આનાથી આગળ સાહેબ આટલા આટલા પગ પી જાય છે પાણીમાં.
એટલે આગળ હજુ વરસાદ.
હા, હજુ આનાથી આગળ ખરાબ રસ્તો છે, અહીંથી તહીં લગીને જ જવાય, અહીંથી આગળ તો બિલકુલ જવાય એવી
આનાથી આગળ ખરાબ રસ્તો છે.
હા, અમારું ખેતર ત્યાં જ જવાનું, ત્યાં થઈને જ જવાનું, ત્યાં જ આટલું આટલું પાણી છે નથી.
પોઝિશન જ નથી. આ બેનના ખેતરમાં તો જવાની કોઈ પોઝિશન જ નહીં.
અને દૂધની આટલી આટલી બહેનીઓ લઈને અમારે કેવી રીતના નીકળવું ને કેવી રીતના જવું?
અચ્છા.
અમે પડી જઈએ અથવા કોઈ હેરું જોજર અમને કરડી જાય તો અમે શું કરીએ?
નમસ્કાર. તો હવે જાખલા ગામના જ એક વ્યક્તિ છે, તો આવો એમની સાથે વાત કરીએ. તમારો પરિચય જણાવો અને શું તકલીફો છે જાખલા ગામમાં એ જણાવો.
હું પટેલ દિલીપભાઈ રામજીભાઈ, જાખલા ગામમાં બસ સ્ટેન્ડ વિસ્તારમાં રહું છું. એ વિસ્તારમાં અમારે નરીમાં જવાનો રસ્તો ઘૂંટણસમાં પાણી ભરાય છે. સરપંચને વારંવાર રજૂઆત કરવા છતાં થઈ જશે, વધારે ઊંચા અવાજથી આપણે એ લોકો આપણી જોડે વાત કરે છે, તમારે જે થાય એ કરી લેજો, બરાબર. હવે અમારા બાળકો જે છે
અચ્છા, એવા ગુસ્સાના સ્વરમાં આવી રીતે જવાબ આપે.
ગુસ્સાના સ્વરમાં એ રીતના કહે તમારે જે થાય એ કરી લેજો, હું ભાજપમાં પ્રમુખ છું, આ છું, તે છું, એ કરે છે.
હા હા. અચ્છા, એટલે ભાજપમાં જવાબદારી હોવાનો ધાક જમાવે.
વિમલ, હા, થોમણાવાળા વિમલભાઈને કહેવા છતાં થોમણાવાળા વિમલભાઈએ કોઈ આનો નિરાકરણ કર્યું નથી.
વિમલભાઈ એટલે ભાજપના તાલુકાના પ્રમુખ છે.
હા, એ વિમલભાઈ છે, એમને કંઈ કર્યું નથી. વોટ લેવા આવ્યા તે વખત અમને બધાને ભેગા કરીને કહ્યું હતું કે આ રોડ તમારો થઈ જશે. અમારા પટેલ ફરિયામાં એકદમ બિલકુલ ગંદકી ગંદકીના ગંદકી જ છે, કોઈ દિવસ સારું છે નહીં. ડેરીની પાછળનો રોડ છે એની ઉપર લોકો જાજુ જવા બેસે છે, બરાબર. તો એ સરપંચને કાંઈ સૂઝતું નથી. મેં એક વખત ત્યાં આગળ કહ્યું કે આપણો જે પાણી જવાનો કોસ છે એ તમે રિપેર કરાવો, તો કે ભલે પાણી ભરાતું, ગાયો ભેંસો પાણી પીશે.
અચ્છા, એટલે રસ્તામાં પાણી ભરાય તો ગાય એટલે રસ્તામાં પીવડાવવાની છે.
હા, ગાયો, હા હા, એ ઘૂંટણ ઘૂંટણ રસ્તામાં તો ગાયો ભેંસો પાણી પીશે, ભલે ભરાતું એમ.
અરે,
એટલે અને બીજી વસ્તુ કે અમારા જે ખેતરમાં છે બહેનો જાય છે અત્યારે બબે ટંક દોવા માટે, સવારમાં 5 વાગે જાય, એમને સાફ હોય ગમે તે હોય કોઈ ખેતરમાં જવા દેતું નહીં, અમારો રસ્તો સારો નથી, બરાબર.
અમારે રોડ બનાવેલો છે સરખું પણ.
હવે એમાં ઘૂંટણસમાં પાણી ભરાય છે, અમારા બાળકો ભણવા જાય છે, એ ગાડીઓ ઘેર આવતી નથી, અમારે સવારમાં 5 વાગે વહેલા બાળકો મૂકવા જવું પડે છે, એટલે અમારા બાળકોને બહુ હેરાનગતિ થાય છે. બીજી વસ્તુ કે કોલેરા ફાટી નીકળ્યો છે આપણા આણંદ તાલુકામાં, આણંદ જિલ્લામાં.
અમારે આણંદના આજુબાજુના જગ્યાએ કોલેરાગ્રસ્ત થયો છે.
હવે આ અમારા બાળકોને કે આ બધું કોલેરા કે થશે તે કોણ જવાબદાર લેશે, બરાબર?
સાચી વાત છે.
તો હવે એટલો આ તંત્રને અમે જાણ કરીએ છીએ કે અમારું જરી સામું જોજો થોડું અને આ કરવા વિનંતી અમારી.
એટલે દર્શકો જોઈ શકો છો આપ, મૂળ પરિસ્થિતિ આખા બહેનો ભાઈઓ જોડે વાત કરતા જાણવા મળી કે ઉમરેઠ ગામના જાખલા ગામમાં, ઉમરેઠ તાલુકાના જે સરપંચ છે એમના તરફથી દરેક રજૂઆત કરે છે પણ કોઈ પ્રતિભાવ મળતો નથી. ગુસ્સામાં વાત કરે છે અને પોતે કોઈ રાજકીય પક્ષમાં છે અને એનો રોબ જમાવવાની વાત કરે છે. અને પાણી ભરાય છે એટલું કે પાણી દોડીને નાના બાળકોને જે ગાયો ભેંસો દોવા જતા હોય એ લોકોને જવું પડતું હોય છે. રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ છે. તે છતાં વારંવાર રજૂઆત કરવાથી કોઈ એનો જવાબ મળતો નથી, નિકાલ આવતો નથી. અને જ્યારે સરપંચને કહે છે, સરપંચ ગુસ્સામાં વાત કરે છે. ચોક્કસ આના જવાબ આપણે સરપંચશ્રી પાસેથી લઈશું કે કેમ આટલા વર્ષથી આવું થાય છે. ખાસ ચિંતાનો વિષય એ છે કે હાલમાં જે મંગળભાઈ ભોઈ નામના સરપંચશ્રી છે જાખલા ગામમાં, તેમની આ ત્રીજી ટર્મ છે. 5 થી 10 વર્ષ પહેલા એ સરપંચ રહી ચૂકેલા છે અને બીજા 2.5 વર્ષ પહેલા 12.5 વર્ષથી એ જ સરપંચ છે. અને એ છતાં ગામની જો આવી દયનીય હાલત છે તો ચોક્કસ ચિંતાનો વિષય છે અને આપણે ચોક્કસ એમની પાસે જવાબ માંગીશું. આભાર. ધનંજય.